નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. હવામાન વિભાગે પણ જણાવ્યું છે કે ગરમીની સાથે સાથે ઉત્તર ગુજરાત કોસ્ટમાં ઉત્તર પશ્ચિમ પવન ફૂંકાશે. દક્ષિણ ગુજરાત કોસ્ટમાં ઉત્તર પૂર્વીય પવન રહેશે. આવતા સપ્તાહમાં વરસાદની કોઈ સંભાવના નથી. વર્તમાનમાં સુરતમાં 30.4 અને રાજકોટમાં 30.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. દ્વારકામાં 25 અને ભુજમાં 28.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે ડીસામાં 28.6 અને વેરાવળમાં 28.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લઈએ તો લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. એક તરફ બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો છે તો બીજી તરફ નિવેદનબાજી અને પક્ષ પલટાનો પવન ફૂંકાઈ રહ્યો છે. સાથોસાથ પક્ષો દ્વારા નેતાઓને ચૂંટણીલક્ષી જવાબદારી પણ સોંપવામાં આવી રહી છે. ત્યારે ભાજપ દ્વારા 26 લોકસભા બેઠકો પર રાષ્ટ્રીય પરિષદના સભ્યોની જાહેરાત કરાઈ છે. બીજા મહત્વ એવા સમાચારની આગળ વાત કરી લઈએ તો લોકસભાની ચૂંટણીને 5 મહિનાની જ વાર છે. રાજકીય પક્ષો પોતપોતાના સમીકરણો ગોઠવવા લાગ્યા છે, પરંતુ તેમાં સમાજવાદી પાર્ટી સૌથી વહેલા ઉઠી છે. સમાજવાદી પાર્ટી ચીફ અખિલેશ યાદવે લોકસભાની પહેલી યાદી જાહેરાત કરતા 16 ઉમેદવારોના નામની એલાન કર્યું છે. બીજા એવા મહત્વ સમાચારની આગળ વાત કરી લઈએ તો હાલ સોશિયલ મીડિયા પર દાવો કરવામાં આવી રહ્યો છે કે કેન્દ્ર સરકારે પીએમ કિસાન ટ્રેક્ટર સ્કીમ શરૂ કરી છે. તેની શરૂઆત પીએમ મોદી દ્વારા કરાઈ છે. સોશિયલ મીડિયામાં પર આવો દાવો કરવામાં આવી રહ્યો છે કે આ યોજના હેઠળ સરકારે ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી આપી રહી છે. પરિણામે આ સમાચાર વાંચનારા ખેડૂતો તેની વિશ્વાસ કરવા લાગ્યા છે. પરંતુ શું આ દાવો સાચો છે અને શું આ સરકારે ખરેખર આવી યોજના શરૂ કરી છે? પીબીઆઈ અનુસાર કેન્દ્ર સરકારે પીએમ કિસાન ટ્રેક્ટર યોજના નામની કોઈ સબસિડી સ્કીમ શરૂ કરી નથી. તેથી સબસિડી પર ટ્રેક્ટર આપવાનો દાવો કરતી આ વેબસાઇટ નકલી છે અને તેના પર વિશ્વાસ કરી શકાય તેમ નથી. ફટાફટ બીજા એવા મહત્વ સમાચારની આગળ વાત કરી લઈએ તો paresh goswamiએ જણાવ્યું છે કે તારીખ 30, 31 જાન્યુઆરી અને 1 ફેબ્રુઆરી માટે ઝાકળ વર્ષાની સંભાવના વ્યક્ત કરી હતી, જેમાં 30મી જાન્યુઆરીએ રાજ્યના ઘણા ભાગોમાં સવારે ઝાકળ વર્ષા જેવો માહોલ તથા લો વિઝિબિલિટી જોવા મળી હતી, જેમાં કેટલીક જગ્યાએ ઘાટું ઝાકળ પણ જોવા મળ્યું હતું. જાણે રાત્રે વરસાદી ઝાપટું પડી ગયું હોય તેવી ઝાકળ ઘણા વિસ્તારોમાં જોવા મળી છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ઘાટું ઝાકળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું.
ફટાફટ બીજા હવામાન વિભાગની બીજી વાર વાત કરી લઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે આગામી દિવસોમાં રાજસ્થાનના ઘણા વિસ્તારોમાં હળવો વરસાદ થવાની સંભાવના છે. વેધર સેન્ટર જયપુરે જણાવ્યું હતું કે પ્રથમ વિક્ષેપ 31 જાન્યુઆરીથી 1 ડિસેમ્બર સુધી સક્રિય રહેશે. રાજ્યના ઉત્તર પશ્ચિમ અને ઉત્તરીય ભાગોમાં હળવા વરસાદના સ્વરૂપમાં તેની અસર થવાની ધારણા છે. બીજી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 3થી 4 ફેબ્રુઆરી સક્રિય રહેશે અને તેની અસરને કારણે 3થી 4 ફેબ્રુઆરી દરમિયાન બિકાનેર વિભાગ, શેખાવતી ક્ષેત્ર અને જયપુર વિભાગમાં છૂટાછવાયા સ્થળોની ગાજવીજ સાથે હળવો વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લે તો પોલીસ વિભાગમાં જવા ઈચ્છતા યુવાનો માટે સારા સમાચાર સામે મળી રહ્યા છે. રાજ્ય સરકાર આગામી સમયમાં 12,000 જેટલી પોલીસની જેટલી ભરતીઓ રજૂ કરશે. ગૃહ વિભાગ દ્વારા ગુજરાત હાઈકોર્ટ એક સોગંદનામું રજૂ કરવામાં આવ્યું છે. આ બાબતે હવે 3 સપ્તાહ બાદ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. પોલીસ ભરતી અંગે હાઈકોર્ટે સુમોટો લીધો છે. ફટાફટ બીજા એવા મહત્વ સમાચારની આગળ વાત કરી લે તો એક સપ્તાહમાં 19 લાખથી વધુ શ્રદ્ધાળુઓ દર્શન માટે અયોધ્યા પહોંચ્યા છે. રામ મંદિરમાં રામલલ્લાની સન્મુખ પહોંચવા જતાં જ શ્રદ્ધાળુ ભાઈ બહેનો અને વડીલો ભાવવિભોર બની રડતા જોવા મળી રહે છે. એટલું જ નહીં, રામ મંદિરને એક અઠવાડિયામાં કરોડો રૂપિયાનું દાન મળ્યું છે. આટલી ભીડ એવા સમયે જ્યારે પ્રોટોકોલનું પાલન કરીને અને મોટા જૂથોમાં આવતા લોકોને તબક્કાવાર દર્શન માટે આવવાનું કહેવામાં આવી રહ્યું છે. ફટાફટ આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ના પરીક્ષા ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ છે, ત્યારે ઘણા વિદ્યાર્થીઓ પરીક્ષા ફોર્મ ભરવાથી વંચિત રહી ગયા છે. ફોર્મ ભરવાની વંચિત રહી ગયેલા છાત્રોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને બોર્ડ દ્વારા પરીક્ષા ફોર્મ ભરવાની મુદત 5 દિવસનો વધારો કરવામાં આવ્યો છે. છાત્રો હવે 3 ફેબ્રુઆરી સુધી ફોર્મ ભરી શકશે. તારીખ લંબાવવામાં આવી ગઈ છે. જે વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાના બાકી હોય તે જલ્દીથી જલ્દી ભરી લેજો. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લઈએ તો અંધશ્રદ્ધા, કુરિવાજો અને ગેરમાન્યતાની સાથે દેશભરમાં લડત આપી લોકોને સાચા રાહ પર લઈ જનારા મહર્ષિ દયાનંદ સરસ્વતીની જન્મજયંતિ ધામધૂમથી ઉજવવામાં આવશે. આ નિમિત્તે તારીખ 12 ફેબ્રુઆરીના રોજ દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ ખાસ કરીને હાજરી આપશે. મહોત્સવમાં રાજ્યપાલ અને ગુજરાતનું આખું મંત્રીમંડળ તેમજ દેશભરમાં 25,000 આર્ય સમાજ હાજર રહેશે.
ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો મોરારી બાપુ ગુજરાતના શિક્ષણ, સાહિત્ય અને સાંસ્કૃતિક જગતની અનન્ય સેવા કરી રહ્યા છે. તેના એક ભાગરૂપે દર વર્ષે પ્રાથમિક શાળાના દરેક શિક્ષકના એક શિક્ષકને ચિત્રકૂટ એવોર્ડથી નવાજવામાં આવે છે. વર્ષ 2000થી શરૂ થયેલો આ એવોર્ડ 2023માં 24મો એવોર્ડ મણકો છે. આ એવોર્ડ ગુજરાતના પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા પસંદગી પામેલા દરેક જિલ્લાના એક શિક્ષકને રૂપિયા 25,000ની રાશિ, પ્રશસ્તિપત્ર અને સૂત્રમાલાથી મોરારી બાપુ સન્માન કરે છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લઈએ તો શહેરમાં દોડતી એએમટીએસ બસની સેવામાં હવે વધારો થવાનો છે. શહેરમાં ટૂંક જ સમયમાં હવે એએમટીએસની પણ એસી બસો દોડતી થશે. તે જ વધુ એકવાર ડબલ બસની સેવાઓ પણ શરૂ થશે. ત્યારે આવો જોઈએ એએમટીસીનું ડ્રાફ્ટ બજેટમાં શું વાયદા કરવામાં આવ્યા છે અને મુસાફરોને કેટલી સેવાઓ મળવાની છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો બોટાદ માર્કેટિંગ ખાતે સફેદ તલની 25 મણ આવક થઈ હતી, જેના ભાવ પ્રતિમણ દીઠ સૌથી નીચા ભાવ 2650 રૂપિયા નોંધાયા હતા, જ્યારે સૌથી ઊંચા ભાવ 2775 રૂપિયા નોંધાયા હતા. ગત છેલ્લા દિવસેના ભાવ પ્રતિમણ દીઠ 2975 રૂપિયા નોંધાયો હતો. છેલ્લા 2 દિવસમાં સરેરાશ 200 રૂપિયાનો પ્રતિ મણ દીઠ ભાવ ઘટાડો નોંધાયો હતો. બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસની કુલ 33,850 મણ આવક નોંધાઈ હતી. કપાસનો પ્રતિમણ દીઠ સૌથી નીચો ભાવ 1200 રૂપિયા બોલાયો હતો, જ્યારે સૌથી ઊંચો ભાવ 1458 રૂપિયા નોંધાયો હતો. આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો સાબરકાંઠામાંથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને આર્થિક કરોડરજ્જુ ગણાતી સાબર ડેરીમાં ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ કરાઈ છે. સાબર ડેરીના નિયામક મંડળ બહુ જલ્દીથી ચૂંટણી યોજશે. આ માટે ચૂંટણીની અધિકારી અને પ્રાંત અધિકારી હિંમતનગર દ્વારા મતદાર યાદીની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેને 9 ફેબ્રુઆરી સુધી પૂરી કરવામાં આવશે. ત્યારબાદ ચૂંટણીની જાહેરનામું પ્રસિદ્ધ કરી શકે છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ચાર ચાર બંગડીવાળી ગાડી ગીતના કોપીરાઇટ વિવાદ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. કોપીરાઇટના વિવાદ મામલે સિંગર કિંજલ દવેને મોટી રાહત મળી છે. કોર્ટે ગીત ગાવા પર લાગેલી રોક હટાવી દીધી છે. કોપીરાઇટનો ભંગ અંગેનો થયેલો કેસ કોર્ટે ફગાવ્યો છે. તેમને જણાવી દઈએ કે કિંજલ દવેનું ગીત ચાર ચાર બંગડીવાળી ગાડી ખૂબ જ ફેમસ હતું.
આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ભરૂચ જિલ્લાના અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક આવેલ કૃષ્ણકુંજ સોસાયટી સ્થિત ભગવાન શ્રી રામના મંદિર ખાતે પીએમ મોદી અને યુપીના સીએમ યોગી આદિત્યનાથની પ્રતિમા સ્થાપિત કરી ભગવાન રામના રક્ષક તરીકે દર્શાવવામાં આવ્યા છે. 500 વર્ષ જૂના સંઘર્ષ બાદ અયોધ્યા ખાતે ભવ્ય મંદિરમાં સિંહાસન પર ભગવાન રામલલાની બિરાજમાન થઈ ગયા છે. 5 વર્ષના બાળકના રૂપમાં સોનાના આભૂષણો સજ્જ રામલલાને જોઈ સૌ કોઈ રામ ભક્ત ભાવુક થઈ ગયા છે. ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના રામ ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો લોકસભાના ચૂંટણી પહેલાં રાજ્યોમાં મોટા પાયે આઈએએસ અધિકારીઓની બદલી કરવામાં આવી રહી છે. રાજ્યના 50 આઈએએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. મોટાભાગના ડીડીઓ અને કલેક્ટરોની બદલી સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્યના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા બદલી કરાઈ છે. લોકસભાની આગામી ચૂંટણી સંદર્ભ આ બદલી કરાઈ રહી છે.